બેઠા છે. માય કાંગલા કોઈ દી જિંદગીમાં કઈ કરી જ ન શકે. એટલે મને આ વાત યાદ આવે છે. અને ભાવેણાના દરબાર જ્યારે જોગીદાસ ખુમાણના કુંડલાની 84 દબાવી લીધી, આમ આંચકી લીધી, તેથી જોગીદાસ ખુમાણે મૂછની માથે તા દઈ અને દાઢીના કાતરામાં હાથ ફેરવીને, તમે જોજો તમારો સમય જ્યારે નબળો હોય ને તો આ લુગડું તમારું હગું ન રહે. આ તમે વાતનું માર્કિંગ કરજો, આ તમારું લુગડું હગું ન હોય. તમારો સમય જ્યારે નબળો આવે ત્યારે તમારું લુગડું હગું ન હોય. અને એ વખતે કોઈ ખંભે હાથ મૂકીને એમ કે બાપા મૂંઝાતો નહીં, એને તમારો ભાઈબંધ માનજો. બાકી નવા મોડલની ફોર્ચ્યુનર લ્યો ને ભડના દીકરા ગોઠવાઈ જાય, એ કોઈ દી લાંબુ સંગ દ્વારકા ભૂગે નહીં ભાઈ. અને એ જોગીદાસ ખુમાણે કીધું તું કે મારું કુંડલા જો કાંડાના બળે પાછું ન લઉં ત્યાં સુધી મને નાવલીનું નીર હરામ છે હો ભાઈ. હા હા. નથી જાજુ જીવવું મારે, શોભે નહીં ખુમાણને આવું રે. નથી જાજુ જીવવું મારે, શોભે નહીં ખુમાણને આવું રે. કાંડા બોલે કુંડલાને, કાંડા બોલે કુંડલાને, બોલ્યો એવું ખાઈ તો ખારો રે. ધીંગાણાનો ઢોલ વાગ્યો રે, ધીંગાણાનો ઢોલ વાગ્યો રે. આ સોલંકી હા પ્રકાશભાઈ. અને વાત આપને એ કરતો હતો કે પાદરમાં ઉભેલા પાળિયાને કોઈ પૂછ્યું, તમે શું કામ ઊભા છો? એ કે અમારા ગામમાં એક ઢોલની માથે દાંડીઓ મંડી પડવા, અને આમ જ્યાં નજર કરી, આમ નેજવું કર્યું, બેન દીકરીની આબરૂ જોખમમાં હતી. આવી ધજાગરાની સામે કોઈ ધૂળ ઉડાડતા પછી અમારાથી રહેવાનું નહીં. અને સાહેબ, મરદ માણા હોય ને, મરદ માણા, આ તમને નિશાની આપું એની, મરદ માણા હોય, દીકરી ચોરીએ ચડેલી, સાતી હુંદીનો ઘૂમટો તાણેલો અને પોતાના પતિને જોયો ભાઈ હો, મુચડીઓ ફરાક ફરાક ફરક થાતી ભાઈ. અરે પરણતા તને પરખીયો, તારી મૂછા તણી અણી. ચોરીએ ચડેલી રાજપૂતાણીએ પોતાના પતિને આમ જ્યાં જોયું આખી આખી ચૂંદડીમાંથી, નક્કી કરી લીધું કે આ મરદનો ફાડ્યો છે હો, કદાચ ઢોલ વાગે તો પાછી પાની કરશે નહીં, મારું જીવતર લાંબુ છે નહીં આમાં, પણ કાંઈ વાંધો નહીં. પરણતા તને પરખીયો, તારી મૂછા તણી અણી. અરે હવે ભલે ઘડીક જ રહું સુહાગણ, પણ મારો મનખો આખો નિહાલ. સાહેબ, તમે મરદ માણા મરી જાય અને એની કાણેથી એના ખરખરેથી તમે વળતા વળો ને, આપણે આપણા ગામડામાં રિવાજ છે આપડવાનો, આ દેશી ભાષાનો શબ્દ છે ખરખરે. આપણે પનિયા પલાળવા પાદર હુંદી જાય તળાવે, પછી આપણે ખરખરો કરી એને સમસાને બાળીને પાછા વળો. મરદ માણાને તમે આભડીને આવતા હોય તોય તમે રૂડા લાગો, બાકી હિજડાની જાનમાં અત્તર સાટ્યા હોય ને તોય ધરાય ધરાઈને ભૂંડા લાગો ભલા માણા. એમ મરદની મોકાણમાં જાજો, પણ કોઈ દી હિજડાની પાવૈયાની જાનમાં ન જાતા. રાકાથી કોઈ દી કઈ થવાનું નથી ભાઈ. વાર ચડી જે ગામને માથે બુંગિયા વાગ્યા ઢોલ, વાર ચડી જે ગામને માથે બુંગિયા વાગ્યા ઢોલ રે, એદી બુંગિયા વાગ્યા ઢોલ. ખાંડા નાય ખેલ ખેલાણા, એના રંગે આય રંગાણા. બે બાજુ બાકા ઝીક બાજા, બાકા ઝીક બાકા ઝીક, તરવારીની તાળીઓ લાગી ગયેલી. ખાંડા નાય ખેલ ખેલાણા, એના રંગે આય રંગાણા. આજ પૂછું તને પાળિયા રે, તારા દિલડા કેરી વાત રે, તારા રુદિયા કેરી વાત. પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો, પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ. શું છે આ ખોડાવાનું કારણ? હવે અમારી વાત સાંભળજો. પેલા તો આ બધા dayro મેં રસ્તામાં જ વાત કરેલી કે આવા મોટા સરસ આયોજન આજે આ પરગણામાં ન ભૂલતો હોતો થાય છે મોટા મોટા. અને હું જાહેરમાં સાંભળે છે એમ કહું છું, સોરઠ અમારા સૌરાષ્ટ્રમાં જે સાહિત્ય સાંભળે છે એથી જાજુ આ સાંભળવા વાળા છે. આમ તો પહેલો વહેલો જ્યારે ખીમાણાવાસમાં આવેલો અને મને ફરમાઈશ આપેલી કે રામવાળાનું ગીત તમે ગાઓ, ત્યારે મને એમ થઈ ગયું કે ક્ષત્રિયોને હજી લગાવતો છે, આમાં ક્યાંય વાડા નથી પીડ્યા ભાઈ. અને હું એટલું જાહેરમાં કહું છું કે વાડા પાડતાય નહીં, ક્ષત્રિયોનો દીકરો એ ભાઈ જ હોય, એમાં બીજી વાત હોય જ નહીં. હવે એક થવાનો જમાનો આવી ગયો છે ભાઈ. કારણ કે કોણ કહે કોઈ ગાચન કા, કોઈ મોચન કા, કોઈ લાડ લડેલું હારન કા, આમાં કોણ સુને કવિયન કા. અરે નથી મૂછ મોઢે, નથી આંખ રાતી, અરે આવા નમાલાને આપણે સરદાર કહેવા પડે છે. સાહેબ અફસોસ ઈ વાતનો છે કે આપણામાં એકતા નથી, થઈ બીજા લાભ લઈ જાય છે. એટલે અંદરો અંદર આ પરગણામાં હું તમારાથી નાનો છું, આપ મોટા મારાથી વડીલો છો, નાની મોટી ગાંઠો હોય ને અંદરો અંદર તો છોડી નાખજો. ભાઈ ભાઈનો તુકારો ખાતા શીખી જાજો. કોઈના બાપની તાકાત નથી લાંબી આંગળી કરી શકે ભાઈ હો.
એક નાની એવી એફઆર ફાટે અને બીક લાગી જાય. 84 84 ખૂનના આરોપ ભૂપત બારોટિયાની માથે હતા ભાઈ. આ ક્ષત્રિયોનો દીકરો કેવો એની વાત કરું છું. ઘણા એમ કે તમને લોહી નીકળે ને અમને લોહી નીકળે. ભાઈ, લોહી બધાનું લાલ જ હોય, પણ રાકાવ લોહીમાં ફેર હોય છે, તમારાથી નો થાય, થાતા હોય ને થાય. આ લોહી બધાનું લાલ જ હોય, પણ એમાં કેટલા ટકા ખાનદાની, કેટલા ટકા મર્દાનગી, એ તો તમે કોઈ ક્ષત્રિયના ખોરડે, રાજપૂતના ખોરડે જાવ ને તો તમને ખબર પડે. સાહેબ, હવે મેં તમને શરૂઆતમાં વાત કરી, હેબત ખાનનું કુટુંબ નીકળે, સોઢા પરમારુને શું લેના દેના? કોણ હેબત ખાન, ક્યાં મૂળીના પરમારુ? પણ તોય સાહેબ આ બધો નશો અંદરથી આવે. ખબર હતી સામે મોતનું વેલડું છે, મોતને આમાં ડગલા દેવાના છે, કાંઈ વાંધો નહીં, મરવું પડે ને તો મરી જવું છે. અમારે માઈકાંગલી જીવવાનો શોખ જ નથી ભાઈ, અમારે તો ઘડીક જીવવું છે, પણ અમારે મર્દાનગીથી જીવવું છે. અને હું આજથી થોડા ટાઈમ પહેલા પ્રોગ્રામમાં બોલેલો કે આ કાનૂન આટલો બધો મજબૂત છે. હું ક્ષત્રિયો માટે આ કાયમ બોલું છું કે કાનૂન જેટલો મજબૂત કરવો એટલો કરી લે, બાકી ક્ષત્રિયના દીકરાની આબરૂ ઉપર હાથ મૂકીને જો ધોળા દીએ વેતરી ન નાખે તેથી તો સાહેબ એની જને તાનું ધાવણ લાજે ભલા માણા. પછી કોઈની શરમ ભરવાની જ ન હોય, પછી ચાહે કોઈ પણ હોય. છેલ્લે આપને મારે વાત કરવી છે, આ દીકરીઓનો દેશ છે સાહેબ. ઉદરની માલિકો બાળકો જેને રામાયણ વાંચી હોય, છત્રપતિ શિવાજી જેવા, રાણા પ્રતાપ જેવા, મોખડાજી ગોહિલ જેવા. આજે તમે જોવા વર્તમાનમાં લે મોખડા હનુમાન તારું દાણેમ કરી નાળિયેરનો ઘા કરવો પડે છે ભાઈ. ગોહિલનું બિરદ છે ન્યારું, ગંગા જળ કુળ તમારું. હવે સાંભળજો, થોડીક વાતો કરવી છે મારે આપને. એક સવાલ ઉઠ્યો ભાઈ, ચોપાટ રમાતે એમ હામ હામાં પાહા ફેંકાતા, એમાં એક સવાલ કર્યો કે હવે એવા રાજપૂતો દુનિયામાં નથી રહ્યા કે એક વેણમાં માથા આપી દે. અરે ભાઈ, આ દેશ ક્ષત્રિયોનો છે, આ દેશ રાજપૂતોનો છે. આયા સમય આવ્યો, મેં વાત આપને ભૂપત બારોટિયાની કરતો, 84 ખૂન. અરે સાહેબ, તમે વાંચી લેજો પુસ્તક. એક નાની એવી એફઆર ફાટે ને આપણે વકીલને ચાર વાર પૂછી જોજો આમ અમને જામીન થાય કે નહીં થાય. 84 ખૂનનો આરોપ જેના માથાની ઉપર હતો અને ગુજરાતનો ગૃહમંત્રી રસિક પરીખે પોલીસને કીધું હતું કે કાં ભૂપતને પકડો અને કાં તો તમારા પગાર બંધ કરી દેવા છે, મારે જીવતો મરેલો ભૂપત જોવે. સાહેબ, 6 મહિના સુધી ગુજરાતની પોલીસના પગાર બંધ કરી દીધા, પણ ભૂપત કોઈના હાથમાં ન આવ્યો ભાઈ હો. આ રાજપૂત જુઓ, ક્ષત્રિયો જુઓ, કોઈ એમ કેતું હોય આમાં ક્યાં અતિશોક્તિની રૂડું લગાડવાની, હારું લગાડવાની વાત છે જ નહીં.
પણ હું જાહેરમાં કહું છું કે જે કામ ક્ષત્રિયોએ કર્યા છે એ કોઈ ન કરી શકે. પિનાક પાણી નામનું ધનુષ જેથી જનકના દરબારમાં રાઘવે ભાંગી નાખ્યું, આમ બુકડા વાળી દીધા ભાંગીનો. રાવણ જેવા યોદ્ધાઓ, પધારો પધારો બાપુ, રાવણ જેવા યોદ્ધાઓ આવેલા, કોઈનાથી ધનુષ ઉપડવાની વાત તો એક બાજુ રહી, કાંકરી ધનુષની ન હલે. ક્ષત્રિયો માટે આ વ્યાખ્યા આપું છું, સાંભળજો. અને રામે જ્યાં વિશ્વામિત્રના પગે આમ પગમાં પોતાનો જમણો હાથ મૂકી સ્પર્શ કરી અને એટલું કીધું કે જો તમે આ પાડો તો ધનુષને ઉપાડવા જાઉં છું, જનકનો દરબાર ભાઈઓ. અને સડપ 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 એ સડપ કરતો રઘવેન્દ્ર સરકાર ક્ષત્રિય રઘુવંશી સૂર્યવંશી પિનાક પાણી નામના ધનુષને ઉપાડી અને આમ ભાંગીને ભૂકો કરી નાખ્યો. પરશુરામજી બેઠા થઈ ગયા હો.